નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દિવાળીના વેકેશન બાદ આજથી આપણે દ્વિતીય સત્રની શરૂઆત કરી રહ્યા છે. તો શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળામાં ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ સાત, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, પાઠ નંબર દસ, સજીવોમાં સ્વસન વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દિવાળીના વેકેશન બાદ આજથી આપણે દ્વિતીય સત્રનો પ્રારંભ કરી રહ્યા છે. તો દ્વિતીય સત્રમાં પહેલો પાઠ, પાઠ નંબર દસ, સજીવોમાં સ્વસન, એટલે કે સજીવો કેવી રીતે શ્વસન કરે છે તેના વિશે આ પાઠમાં આપણે માહિતી મેળવવાની છે. શોર્ટમાં કહીએ તો બધા સજીવોમાં છે એ કોષીય શ્વસન થાય છે અને કોષીય શ્વસનના મુખ્ય બે પ્રકાર છે. એક છે જારક શ્વસન અને બીજું છે અજારક શ્વસન. તો યાદ રાખવામાં આપણે જારક અને અજારકનું સમીકરણ જોવાનું છે, ખાસ મહત્વનું છે, પરીક્ષામાં પૂછાય છે. જારક શ્વસન એટલે શું અને અજારક શ્વસન એટલે શું, બંનેની વ્યાખ્યા અને સમીકરણ. તો પેલું જારક શ્વસન એટલે શું? તો ઓક્સિજનની ઉપયોગથી એટલે કે હાજરીમાં જે શ્વસનની ક્રિયાઓ થાય છે તેને શું કહેવામાં આવે છે? જારક શ્વસન. ફરીવાર, ઓક્સિજનના ઉપયોગથી અથવા ઓક્સિજનની મદદથી જે શ્વસનની ક્રિયા થાય છે તેને જારક શ્વસન કહે છે. તો જારક શ્વસનનું સમીકરણ જોઈએ તો ગ્લુકોઝ ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ આપણને મળે છે. ત્યારબાદ બીજું છે અજારક શ્વસન એટલે શું? તો ઓક્સિજન એટલે કે હવાની ગેરહાજરીમાં, ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસનની ક્રિયા થાય તેને શું કહેવામાં આવે છે? અજારક શ્વસન. હવે અજારક શ્વસન બે રીતે જોવા મળે છે. ગ્લુકોઝ એટલે કે ઈસ્ટમાં, ઈસ્ટ જેવા જે સજીવો છે એ પણ ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસનની ક્રિયા કરે છે. તો ઈસ્ટમાં જોઈએ તો ઓક્સિજનના ઉપયોગ વિના alcohol plus carbon dioxide plus શક્તિ ઉત્પન્ન કરે છે. અને બીજું છે સ્નાયુમાં એટલે કે મસલ્સમાં, તો એનું સમીકરણ જોઈએ તો ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ પ્લસ શક્તિ. તો આ બંને સમીકરણ યાદ રાખવાના છે, જારક અને અજારક. જારક એટલે કે ઓક્સિજનના ઉપયોગથી જે શ્વસનની ક્રિયા થાય તેને જારક શ્વસન કહે છે. અજારક એટલે કે ઓક્સિજનની ગેરહાજરીના એટલે કે ઓક્સિજનની ગેરહાજરી અથવા કે એના હવા વગરની હાજરીમાં જે શ્વસનની ક્રિયા થાય એને અજારક શ્વસન કહે છે. હવે વૈજ્ઞાનિક કારણમાં જોઈએ તો ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધુ ખોરાક લેવાની જરૂર પડે છે, એટલે કે જે ભારે પરિશ્રમ એટલે કે વજનવાળી વસ્તુનો જે મજૂરી કરે છે, એટલે કે પરિશ્રમ કરે છે, મહેનત કરે છે, એને વધુ ખોરાક લેવાની જરૂર પડે છે. શા માટે? તો જોઈએ. પેલો પોઈન્ટ, ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધારે શક્તિની જરૂર પડે છે. આપણે જાણીએ છીએ કે જે કન્સ્ટ્રક્શનનું કામ કરતા હોય, મહેનત મજૂરીની કામ કરતા હોય, એને ભારે કામ કરતા હોય એટલે એને શક્તિ એટલે કે ઉર્જાની વધુ જરૂર પડતી હોય છે. બીજો પોઈન્ટ, આ માટે તે વધારે ઝડપથી શ્વાસ લે છે અને કોષોને વધારે ઓક્સિજન પહોંચાડે છે. એટલે કે જે મહેનતવાળું કામ કરતા હોય, વજનવાળી વસ્તુનું જે ઉપાડવાનું કામ કરતા હોય, એને ઝડપથી શ્વાસ લેવા પડે છે અને વધારે ઓક્સિજનની પણ જરૂર પડે છે. એટલે કે ઝડપથી કામ કરતા હોય, આપણે જાણીએ છીએ કે થોડુંક આપણે દોડીએ તો આપણે વધુ શ્વાસ લઈએ છીએ, જેમ વધુ શ્વાસ લઈએ એમ આપણે ઓક્સિજનની પણ વધુ જરૂર પડે છે. એટલે કે મહેનત માટે છે ખોરાકની પણ વધુ જરૂર પડે છે. ત્રીજું, આના લીધે ખોરાકનું દહન ઝડપથી બને છે, પરિણામે ખોરાકનો ગ્લુકોઝ વપરાય છે. એટલે કે વધારે ઝડપથી આપણે શ્વાસ લઈએ એટલે ખોરાકનું છે એ ઝડપથી શું થાય છે? દહન થાય છે, પરિણામે ખોરાક પણ આપણે વધુ ગ્લુકોઝ વપરાય. છેલ્લો પોઈન્ટ, આથી વધારે ખોરાક લેવાની જરૂર પડે છે. આમ ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધુ ખોરાકની જરૂર પડે છે. શોર્ટમાં કે જે મહેનતવાળું કામ કરતા હોય વધુ, એને ઝડપથી કામ કરવા, વજન ઉપાડવા માટે છે એ વધુ ઓક્સિજનની જરૂર પડે છે. વધુ ઓક્સિજન વપરાય એટલે ઝડપથી છે ખોરાકનું થાય છે દહન થાય છે. ઝડપથી ખોરાકનું દહન થાય એટલે એને ખોરાક વધુ લેવો પડે, જેથી કરીને છે એ મહેનતનું કામ કરી શકે. એટલે કે ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને ખોરાક વધુ લેવાની જરૂર પડે છે. બીજું કારણ છે, માછલીને પાણીની બહાર કાઢતા તે તરફડે છે. આપણે જાણીએ છીએ કે માછલી છે એ જળચર પ્રાણી છે, તે પાણીની અંદર રહે છે. એટલે એ પણ પાણીની અંદર છે એ કેવી રીતે પોતાનું અનુકૂલન સાધે છે તે આપણે આગળ જોઈશું. તો શા માટે પાણીની બહાર કાઢતા તે તડફડે છે? તો પેલો પોઈન્ટ, માછલીનું શ્વસન અંગ ઝાલર છે. આપણે જાણીએ છીએ કે માછલી છે એનું શ્વસન એટલે કે શ્વાસ લેવાનું અંગ કયું છે? ઝાલર. બીજો પોઈન્ટ, માછલી જળચર પ્રાણી છે, તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વાસમાં ઉપયોગમાં લે છે. માછલી છે આપણે જાણીએ શું છે? જળચર પ્રાણી છે, એટલે કે પાણીમાં રહેતું પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસનમાં ઉપયોગમાં લે છે. પાણીમાં પણ ઓક્સિજન છે, પણ કેવા સ્વરૂપે છે? પ્રવાહી, એટલે કે ઓગળેલો ઓક્સિજન છે. એ ઝાલરના મદદથી એટલે કે ઝાલર અંગ દ્વારા છે એ પાણીમાં જે ઓગળેલો ઓક્સિજન છે તેના ઉપયોગમાં લે છે. ત્રીજું, માછલી મોં વાટે પાણી લઈ ઝાલર પરથી પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ બંધ રહે છે. હવે માછલી છે એ પાણીમાં જે મોં દ્વારા અંદર પાણી લે ત્યારે ઝાલર પરથી પાણી શું થાય? પસાર કરે છે. આ વખતે ઝાલરનું જે ઢાંકણ છે એ શું રહે છે? બંધ રહે છે, જેથી કરીને મોંમાં છે એ પાણી અંદર ન જાય.
આગળનો પોઈન્ટ, આમ કરવાથી પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાત વિનિમય દ્વારા ઉપયોગમાં લેવાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આમ માછલી પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસન કરી શકે છે. ઝાલર બંધ થવાથી જે વાત વિનિમય એટલે કે હવાનું અંદર અવર જવરના કારણે છે ઓક્સિજન અંદર રહે છે અને કાર્બન ડાયોક્સાઇડ છે એ બહાર નીકળે છે. આ રીતે છે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વસન કરી શકે છે. આગળનો, માછલીને પાણીની બહાર કાઢતા તે હવામાં ઓક્સિજનનો ઉપયોગ કરી શકતી નથી, તેથી તે ઓક્સિજન વિના તરફડે છે. આ માછલી છે એને પાણીમાં રહેવા દઈએ તો એ પાણીમાં જે ઓગળેલો ઓક્સિજન છે તે લઈને જીવી શકે છે, પણ માછલીને જેવે તમે પાણીની બહાર કાઢશો તો એ ઝાઝો ટાઈમ સુધી જીવી શકશે નહીં, તરફડિયા મારીને મૃત્યુ પામશે, કારણ કે તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન જ લઈ શકે છે, કારણ કે એની રચના એવી છે શરીરની ઝાલર દ્વારા, બરાબર. જેમ કે આપણે છે એ હવામાં જે ઓક્સિજન લઈને જીવી શકીએ છીએ, પાણીમાં લઈને જીવી શકતા નથી. એમ માછલી છે એ પાણીમાં ઓગળેલો ઓક્સિજન લઈને જીવી શકે છે, બહાર હવામાં ઓક્સિજન લઈને જીવી શકતી નથી. એટલે એને પાણીની બહાર કાઢો તો એ તરફડીને મૃત્યુ પામે છે. ત્યારબાદ આગળનું કારણ છે વહેલ અને ડોલ્ફિનને વારંવાર પાણીની સપાટી પર આવે છે. હવે વહેલ માછલી અને ડોલ્ફિન છે એ વારંવાર પાણીની સપાટી પર આવે, શા માટે? તો જોઈએ, વહેલ અને ડોલ્ફિન એ પાણીમાં રહેતા પ્રાણીઓ છે. હવે હેલનના શ્વસન અંગ ફેફસા છે. હવે જે વેલ છે એનું શ્વસન અંગ શું છે? ફેફસા છે. ડોલ્ફિનને અને વેલ એ બે પાણી એટલે કે વર્ગમાં રહેતા પ્રાણીઓ છે અને શ્વસન અંગ શું છે? એના ફેફસા છે. આપણી જેમ તેઓ હવામાં ઓક્સિજન શ્વાસમાં લે છે, એટલે કે તેઓ હવામાં ઓક્સિજન શું લે છે? શ્વાસમાં લે છે. જેમ પાણીમાં ઓક્સિજન માછલી લે છે એમ ડોલ્ફિન અને વેલ છે એ હવામાં જે ઓક્સિજન આપણે જે લઈએ એ રીતે લે છે. તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટી પર બહાર લાવવું પડે છે. એટલે માછલી છે, વેલ, ડોલ્ફિન એ બંને જળચર પ્રાણી છે, પણ એ મોં વાટે શ્વાસ લે છે, એટલે તેનું મોં છે એ બહાર કાઢીને એ હવામાંથી હવામાં છે એ ઓક્સિજન લે છે. તેથી વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે. તે જળચર પ્રાણી હોવા છતાં એ મોં વાટે શ્વાસ લે છે, હવામાં લે છે, હવામાંથી ઓક્સિજન લે છે, પાણીમાં ઓગળેલો ઓક્સિજન લેતી નથી. એટલે વેલ અને ડોલ્ફિન છે એ વારંવાર પાણીની સપાટી ઉપર આવે છે. તો આ હતા ત્રણ મહત્ત્વના વૈજ્ઞાનિક કારણો.
હવે આપણે જોઈશું તફાવત. તો જોઈએ, પેલો તફાવત છે શ્વાસોશ્વાસ અને શ્વસન. તો પેલો પોઈન્ટ છે, તે એક પ્રકારની ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે. શ્વાસોશ્વાસ છે એ એક પ્રકારની ભૌતિક અને યાંત્રિક ક્રિયા છે. એટલે કે શ્વાસ શ્વાસ એટલે શું? કે એક શ્વાસ લેવો, રોકી રાખો અને બહાર કાઢવો, આખી ઘટનાને શ્વાસોશ્વાસ કહેવાય. બીજું પેલા છે શ્વસનમાં તે એક રાસાયણિક પ્રક્રિયા છે અને દેહધાર્મિક ક્રિયા છે. હવે શ્વસન છે એક રાસાયણિક પ્રક્રિયા છે, એ આપણે જોઈ શકતા નથી અને શરીર માટે ખૂબ મહત્વની ક્રિયા છે. બીજો પોઈન્ટ, તે શ્વસન અંગો દ્વારા થાય છે. શ્વાસોશ્વાસ છે એ શ્વસન અંગો દ્વારા થઈ શકે છે, નાક, મોં વડે. જ્યારે શ્વસન તે શરીરના બધા જ સવિધ કોષોમાં થાય છે. શ્વસન છે એ સજીવના બધા જ કોષોમાં જરૂરી છે. ત્રીજું, તેમાં શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસમાં બહાર કાઢવાની ક્રિયાનો સમાવેશ થાય છે. શ્વાસોશ્વાસમાં છે એ શ્વાસ લેવાની, રોકવાની અને બહાર કાઢવાની ક્રિયાનો સમાવેશ થાય છે. જ્યારે શ્વસનમાં તે કોષોમાં ગ્લુકોઝનું વિઘટન થઈ શક્તિ મુક્ત થવાની ક્રિયા છે. હવે આ કોષ શ્વસન છે એ ગ્લુકોઝમાં વિઘટન થઈ શક્તિ મુક્ત કરવાની એક પ્રક્રિયા છે. બીજો તફાવત ખૂબ જ મહત્વનો આઈએમપી છે, જારક શ્વસન અને અજારક શ્વસન. તો જોઈએ જારક અને અજારકમાં તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. જારક શ્વસન છે એ ઓક્સિજનની હાજરીમાં થતું એક પ્રકારનું શ્વસન છે. જ્યારે અજારક તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. ઓક્સિજનની ગેરહાજરીમાં એટલે કે ઓક્સિજન વગર જે શ્વસનની ક્રિયા થાય એને અજારક કહેવાય. બીજો પોઈન્ટ, તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. જારકમાં છે તેમાં ગ્લુકોઝનું એકદમ સંપૂર્ણ દહન થાય છે, જ્યારે અજારકમાં તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. ત્રીજો પોઈન્ટ, આ પ્રકારના શ્વસનની અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. જારકમાં છે એ આ પ્રકારના શ્વસનના કારણે છે એ વધારે પ્રત્યે શક્તિ મુક્ત થાય છે, જ્યારે અજારકમાં આ પ્રકારના શ્વસન અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. અજારકમાં છે એ ખૂબ જ ઓછી શક્તિ છે એ મુક્ત થાય છે. નંબર ચાર, આ ક્રિયાની અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. જારક શ્વસનના દ્વારા ક્રિયાની અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જ્યારે અજારકમાં આ ક્રિયાની અંતે પ્રાણીમાં માધ્યમ લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જારકમાં છે એ આ પ્રક્રિયા અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આ બંને જ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં છે આ ક્રિયા અંતે માધ્યમમાં લેક્ટિક એસિડ, પ્રાણી માધ્યમ શું હશે ઉત્પન્ન થાય લેક્ટિક એસિડ તથા વનસ્પતિના માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે.
તો આ હતા મહત્વના બંને તફાવત. ત્યારબાદ પ્રશ્ન જોઈએ તો કોષ કાર્ય કરવા માટેની જરૂરી શક્તિ કેવી રીતે મેળવે છે અથવા કોષીય શ્વસન સમજાવો. કોષીય શ્વસન એટલે શું? તો જોઈએ, આપણે શ્વાસમાં જે હવા લઈએ છીએ તે હવા સહિત ઓક્સિજન રુધિરના વહન સાથે શરીરના વિવિધ ભાગોના કોષોમાં પહોંચે છે. આપણે જે શ્વાસમાં હવા લઈએ છીએ એ હવા સહિત ઓક્સિજન એટલે કે ઓ ટુ રુધિર એટલે કે લોહીમાં વહન સાથે લોહીમાં ભળીને શરીરના વિવિધ ભાગોમાં કોષોમાં પહોંચાડે છે. એટલે કે જે આપણે શ્વાસ લઈએ છીએ હવામાં એટલે કે લોહીમાં ભળીને આપણા શરીરમાં છે દરેક કોષોમાં ત્યાં પહોંચાડે છે. કોષોમાં ખોરાક એટલે કે ગ્લુકોઝના કણને તોડવામાં ઓક્સિજન મદદરૂપ કરે છે. કોષોમાં જે ખોરાક છે, ગ્લુકોઝ છે, એને તોડવામાં કોણ મદદરૂપ થાય છે? તો ઓક્સિજન. કોષોમાં ખોરાકના કણને તોડી શક્તિ મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. હવે કોષમાં જે ખોરાકના કણ એટલે કે ગ્લુકોઝ છે એને તોડી શક્તિ મુક્ત કરવાની જે પ્રક્રિયા છે એનું કહેવામાં આવે છે કોષીય શ્વસન. ફરીવાર, કોષના જે ખોરાકના કણને તોડી શક્તિ મુક્ત કરવાની જે પ્રક્રિયા છે એનું કહેવામાં આવે છે કોષીય શ્વસન. કોષમાં ખોરાક ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે ત્યારે શક્તિ મુક્ત થાય છે. એટલે કે પાણી જે રૂપાંતર થાય છે ઓક્સિજનના ઉપયોગથી ત્યારે શક્તિ મુક્ત થાય છે. આ મુક્ત થયેલી શક્તિ કાર્ય કરવા ઉપયોગી બને છે. આમ કોષની કોષીય શ્વસનની ઘટના સમજાય છે અથવા થાય છે એટલે કે બને છે. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો વનસ્પતિમાં શ્વસનની ક્રિયા સમજાવો. જેમ કોષીય શ્વસનની ક્રિયા જોઈ એમ હવે આપણે વનસ્પતિમાં કોષીય શ્વસન એટલે કે શ્વસનની પ્રક્રિયા કઈ રીતે. પ્રથમ સત્રમાં પણ આપણે જાણ્યું હતું કે જોઈ ગયા કે વનસ્પતિમાં શ્વસન કેવી રીતે થાય. તો જોઈએ તો બધા સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે. આમ તો પૃથ્વી પર દરેક સજીવો માટે શ્વસનની ક્રિયા જરૂરી છે અને વનસ્પતિ પણ એક શું છે? સજીવ છે. એને અસ્તિત્વ માટે એટલે કે જરૂરી માટે શ્વસન જરૂરી છે. તેઓ વાતાવરણમાંથી ઓક્સિજનનો ઉપયોગ શ્વસન માટે કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વાતાવરણમાંથી વનસ્પતિઓ છે એ ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ શું કરે છે? બહાર કાઢે છે. વનસ્પતિના પર્ણો આવેલા નાના છિદ્રો જેવી રચના હોય છે.
પર્ણરંધ્ર, બરોબર ને? તે ક્લોરોફિલ એટલે કે વનસ્પતિના પાંદડામાં છે નાના નાના છિદ્રો આવેલા છે, પર્ણરંધ્રો આવેલા છે, જેને પર્ણરંધ્રો કહે છે. તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની અદલા બદલી એટલે કે વાત વિનિમય થાય છે. એટલે કે વનસ્પતિના જે પર્ણમાં છે નાના નાના છિદ્રો આવેલા, જેને શું કહેવામાં આવે છે? પર્ણરંધ્રો. એ ઓક્સિજનની વાત વિનિમય એટલે કે અદલા બદલી કરે છે. કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. હવે વનસ્પતિમાં કોષોમાં જે ગ્લુકોઝ દહન માટે છે એ ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ શું થાય છે? ઉત્પન્ન થાય છે. વનસ્પતિનો દરેક ભાગ સ્વતંત્રપણે આ ક્રિયા કરે છે. વનસ્પતિનો દરેક ભાગ છે સ્વતંત્રપણે આ ક્રિયા કરે છે. વનસ્પતિના મૂળના કોષો પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. વનસ્પતિના મૂળને પણ છે ઓક્સિજનની જરૂર માટે છે આ પ્રકારની ઘટના ક્રિયા કરતા હોય છે. મૂળ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન લે છે. મૂળ છે એ જમીનના જે વચ્ચે ગેપ હોય છે, કણો હોય છે, એમાં રહેલામાંથી જગ્યામાંથી શું લે છે? ઓક્સિજન લે છે. આમ વનસ્પતિમાં પણ છે શ્વસનની ક્રિયા જોવા મળે છે. હવે હમણાં જે આપણે વૈજ્ઞાનિક કારણ જોયું હતું કે માછલીઓ શ્વાસોશ્વાસની ક્રિયા કઈ રીતે કરે છે તે સમજાવો. તો જોઈએ, ખૂબ જ મહત્વનો આઈએમપી પ્રશ્ન છે, વિદ્યાર્થી ધ્યાન રાખજો કે માછલીમાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. તો જોઈએ, માછલીનું શ્વસન અંગ શું છે? ઝાલર. એટલે આપણે જોઈ ગયા કે માછલી કોના દ્વારા શ્વસન કરે છે? તો ઝાલર દ્વારા. માછલીના માથાની બંને બાજુએ બે ઝાલરો આવેલી છે. માછલીની બંને બાજુ બે ઝાલરો આવેલી હોય છે. ઝાલરો એ બહારની તરફ નીકળેલી પ્રલંબિત ત્વચા છે. ઝાલરો છે એ બે સાઈડ છે બહાર નીકળેલી ત્વચા એટલે કે પ્રબલિત ત્વચા એટલે કે સ્કિન છે, ચામડી છે. ઝાલરો રુધિર વાહિનીઓ સાથે સંકળાયેલી છે. આ ઝાલરો બંને સાઈડ છે એ જે લોહીનું હરણફરણ કરે એટલે કે લોહીને જે ભ્રમણ કરે રુધિર વાહિનીઓ સાથે શું છે? સંકળાયેલી છે, જોડાયેલી છે, જેનાથી વાત વિનિમય થાય છે. એટલે કે રુધિર વાહિનીઓ સાથે જોડાયેલી હોવાથી વાત એટલે કે હવાનું અદલા બદલી એટલે કે અંદર ફેરવવાનું કામ કરે છે. માછલી મોં ખોલી મુખાગૃહમાં પાણી ભરે છે. હવે માછલી છે એ પોતાનું મુખ મોઢું ખોલીને મુખાગૃહમાં શું કરે છે? પાણીને ભરે છે અને ઝાલર પરથી પસાર કરે છે. પાણીમાં મોઢામાં પાણીમાં ભરે છે, મોઢામાં પાણી ભરીને એ ઝાલર પરથી પાણી શું કરે છે? પસાર કરે છે. આ વખતે ઝાલરનું ઢાંકણ શું કરે છે? બંધ રહે છે. જ્યારે મુખમાં પાણી હોય તો ત્યારે ઝાલરનું ઢાંકણ શું હોય? બંધ રહે છે. આ વખતે પાણીમાં ઓગળેલ ઓક્સિજન ઝાલર સાથે સંકળાયેલી રુધિર વાહિનીઓમાં જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. પાણી મોંમાં હોય અને ઝાલરનું ઢાંકણ બંધ હોય અને ઝાલરનું ઢાંકણ રુધિર વાહિનીઓ સાથે સંકળાયેલું હોય છે. જેવું પાણી મોંમાં આવે તો ઢાંકણ દ્વારા છે એ ઓગળેલ ઓક્સિજન એમાં જાય છે અને રુધિર વાહિનીઓ મારફતે શરીરમાં ફરે છે.
માછલી મોં બંધ કરે ત્યારે ઝાલરનું ઢાંકણ ખુલતા પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આ રીતે માછલી ઝાલર દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે. એટલે જેવું મોંમાંથી પાણી બંધ કરશે ત્યાં ઝાલરનું ઢાંકણ ખુલતા પાણી સાથે જે ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ, તે બહાર નીકળે છે. આમ માછલી ઝાલર દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે અને પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરે છે. માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરી શકે છે. તેથી માછલીને પાણી બહાર કાઢતા તે હવામાં ઓક્સિજન લઈ શકતી ન હોવાથી તરફડીને મરી જાય છે. શોર્ટમાં માછલી છે એ ઝાલર દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે. પાણી જે તે મુખમાં લે છે ત્યારે પાણી છે એનું ઝાલર છે એ બંધ રહે છે. ઝાલર છે રુધિરવાહિનીઓ સાથે સંકળાયેલું હોય છે શરીરમાં વહન માટે, અને જેવું ઝાલર ઢાંકણ બંધ હોય, પાણીમાં ઓગળેલો ઓક્સિજન અંદર ભરાય તો એ મોં વાટે છે અંદર જાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે. જો માછલીને પાણીની બહાર કાઢીએ તો તે તરફડીને મૃત્યુ પામે છે. તો આ રીતે માછલીઓમાં શ્વાસોશ્વાસની ક્રિયા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના ભાગ એકમાં આટલું આપણે રાખશું. બાકીનો પાઠ છે એ આપણે નેક્સ્ટ પીરિયડમાં મળશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. ધન્યવાદ, આભાર, thank you.